જી મિત્રો, અમે આવી ગયા છે કપડાની દુકાને. આ છે કપડા, જો સંપલ પણ છે. જો.
હાલો, દુકાનમાં જઈએ, બોલ.
હવે આપણે દુકાનમાં જઈ સવી. સરસ મજાના કપડા મળે છે.
ચાલો.
આવી જાઓ કિશુબેન, અંદર આવી જાઓ.
અમારે કપડા લેવાના.
બેઠો, લ્યો બતાવું તમને હું સારા સારા કપડાં અમારી દુકાનના.
તમારી પાસે જે દુકાનમાં કપડા હોય એ બતાવો.
ચાલો, હું તમને મારી આઈટમ બતાવું સારી સારી. આ આવશે આપણે 1થી 2 વર્ષનું માપ ગર્લ્સ માટે. જુઓ કિચુબેન, આ એનો બેલ્ટ આવશે.
કપડા તો સરસ છે.
જુઓ કિશુબેન, આ સ્કર્ટ આવશે આમાં પૂરું. જો જો, છે સરસ.
તમારી પાસે કયા કપડા છે?
આપણી પાસે બ્રોન બેબીથી લઈને 9થી 10 વર્ષના છોકરા છોકરીના કપડાં મળી જશે અહીંયા Deepika Fashion.
તમારું એડ્રેસ શું છે?
શિવશક્તિ શાક માર્કેટ, શાક માર્કેટ ગાભા હાઉસની સામે.
સરસ મજાના કપડા છે મિત્રો, તમે પણ એકવાર જરૂર વિઝિટ કરજો અહીંયા.
આપણી દુકાને આવું કલેક્શન આવે છે. વ્યાજબી રેટ, એકદમ રિઝનેબલ અને ક્વોલિટી તમને હેવી મળશે. ભાવ સાથેની ગેરંટી અને ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. ક્વોલિટી આપણે સારી આપી છે, બેસ્ટ. તમે પણ એકવાર વિઝિટ કરો Deepika Fashion, શાક માર્કેટ, ગાભા હાઉસની સામે,
હાદા.
hadanagar. આપણી પાસે અવનવી વેરાયટી બહુ જ છે. તમને એકને એક વસ્તુમાં 40થી 50 પીસ જોવા મળશે. બ્રોન બેબીથી લઈને 1-2 વર્ષના માપ સુધી. જો એની ચડ્ડી.
નાના બાળકો માટે બેસ્ટ કપડા છે મિત્રો અહીંયા. તમે એકવાર જરૂર આવજો.
સસ્તી અને સારી વસ્તુ, આપણે ક્વોલિટી સારી રાખવી છે અને સસ્તી, તમને માર્કેટ કરતાં ઓછા ભાવમાં મળશે. ભાવની મારી ગેરંટી રહેશે.
કિશુબેન, બોલો.
કિછુબેન, તમને કપડાં કેવા લાગે છે? જુઓ તો.
સારા લાગે છે.
કપડાં તો બહુ સરસ છે, પણ તમે પણ કપડાં લેવા આવજો.
આ કિચુબેન, હજી એક તમારી માપની એક જોડી બતાવી દઉં તમને. આ બહુ જ સરસ અત્યારે ચાલી રહ્યું છે. ટોપ આવશે ઉપરનું અને નીચે બિગ્ગીમાં જીન્સ, બિગ્ગીમાં પેન્ટ આવશે. અત્યારે આ પેન્ટની ફૂલ ડિમાન્ડ ચાલી રહી છે. જોઈ શકો છો તમે. આ જોડી બી બતાવી દો તમે આખી મારા ગ્રાહક મિત્રોને. લ્યો કિચુબેન, ઊંચું કરો પેન્ટ આમ હરખું. જો, આ અમારે કિચુબેનના માપનું છે ને અમારા કિચુબેનને આપવાનું છે. અમારે લેવું છે ને કિચુબેન?
હા.
આમાં કલરના ઓપ્શન તમારે ઘણા રહેશે. કલર ચેટ તમને મળી જશે, સાઇઝ બી મળી જશે. આપણે હજી પણ આપણી પાસે એમાં ને એમાં ટોપમાં કલર ચેટ વાળું છે એક અલગ. માં જીન્સ રહેશે, ઉપર ટોપ રહેશે. લ્યો કિચુબેન, જીન્સ બતાવી દો ગ્રાહક મિત્રોને આપણા. આ ઉપર ટોપ આવશે, નીચે જીન્સ આવશે ડેનિમનું. કેવું છે કિચુબેન?
મસ્ત.
સારું છે?
હા.
લેવું છે તમારે? તો આ બે જોડી તમને આપી દેવાની છે. પછી આપણે અઢળક વેરાયટી રાખી છે. શરારા માંગો તો શરારા મળી જશે, ગાઉન માંગો તો ગાઉન મળી જશે, વન પીસ ગાઉન. પછી હલ્દી માટે કોઈને મેરેજમાં હલ્દી માટે જોવે તો આ લોગો બતાવી દો, હલ્દી માટે મળી જશે. પછી જીન્સ ટોપ કેપરી માટે મળી જશે, વન પીસ ગાઉન મળી જશે. જો, નાની મોટી ગર્લ્સ માટે કેપરી ટોપ છે. આપણી પાસે વેરાયટીની અઢળક ખજાનો છે, અઢળક એટલે અઢળક.
તમે એકવાર રૂબરૂ મુલાકાત કરો.
રૂબરૂ મુલાકાત લ્યો તમે, ભાવમાં મારી ગેરંટી રહેશે. જોઈ જો, આ ડેનિમ વ્હાઇટ જીન્સ સાથે, કેપરી સાથે, આ કેટલોગ સાથે માલ આપણે વેચવી છે. બાકી આપણે ગર્લ્સનું બી ઘણું બધું રાખવી છે, જીન્સ ટોપ, ફ્રોક વગેરે. ગર્લ્સ પહેરતી હોય, મોટી ગર્લ્સ, નાની ગર્લ્સ. આ વસ્તુ જ આખું યુનિક છે, તમને ક્યાંય જોવા બી નહીં મળે. નીચે આને રહેવાનો છે પ્લાઝો હેવી ઘેરમાં.
આ મસ્ત છે દિશા.
હાલમાં અમારી દુકાનમાં એટલો સ્ટોક છે ભાઈ, તમે થોડુંક કવર બેક આપી દેજો ગ્રાહક મિત્રોને. એટલો સ્ટોક છે ને આપણે આ જે સિઝન આવી રહી છે ભીમ અગિયારસ, સાતમ આઠમ, એમાં પણ હજુ નવું કલેક્શન આવવા ઉપર છે આપણું પાર્સલ. તો વહેલા છતાં પધારજો, અમારી શોપની વિઝિટ લેજો, એકવાર અવશ્ય મુલાકાત લ્યો. Deepika Fashion, hadanagar શાક માર્કેટ, ગાભા હાઉસની સામે.
જો મેં અહીંથી કપડાં લીધા છે. જો તમને પણ સારા લાગ્યા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો.